ગુજરાતના આજે મતદાન છે તે થઈ રહ્યું છે. આજે વહેલી સવારથી જ મતદારો મત કરવા માટે પહોંચ્યા છે. નારણપુરામાં ઢોલ નગારા સાથે અહીં રહીશો છે કે જે મતદાન કરવા માટે પહોંચ્યા છે. તેમની સાથે વાત કરશું. શું કહેશો, ઢોલ નગારા સાથે તમે મતદાન કરવા માટે?
આ લોકશાહીનો સારામાં સારો પ્રસંગ છે, તો જરૂરથી અમારે ઉજવવો જોઈએ. એટલે અમે ઢોલ નગારા સાથે બધા ફેમિલી મેમ્બર્સ આવ્યા છીએ.
કોણ કોણ આવ્યું છે આ રીતના ઢોલ નગારા સાથે તમે મતદાન?
બધા, આખી સોસાયટી, આખી સોસાયટી, બધી સોસાયટીઓ.
શું કહેશો?
આપ એટલીસ્ટ ભારતની જે લોકશાહી છે એ આખી દુનિયામાં બહુ પ્રશંસનીય લોકશાહી છે અને એની ગરિમા અને એની જીવંત રાખવા માટે મતદાન કરવું બહુ જરૂરી છે. અને એટલા માટે અમે સૌએ આ લોકશાહીના પર્વની ઉજવણી રૂપે એટલીસ્ટ સોસાયટીના દરેક સભ્યોએ મતદાનને એક નૈતિક ફરજ સમજી અને આનંદ કરવા માટે અને એક પર્વની ઉજવણી માટે અમે અત્યારે સવારમાં વોટ કરવા આવ્યા છે. અને અત્યારની જે ગરમી છે એને અસર ના થાય એટલા માટે આ સવારનો સમય અમે પસંદ કર્યો છે અને અમારા માટે આનંદનો પર્વ છે.
આનંદનો પર્વ છે, લોકશાહીનો પર્વ હોવાના કારણે શું કહેશો, આપ પણ આવ્યા છો?
ના, બહુ સરસ. અમે સવારમાં દેરાસરમાં ભગવાનની પૂજા કરી અને મત દેવા આવી ગયા છે, એટલે બહુ વહેલા ઉઠીને આવ્યા છે. અમને આનંદ બહુ જ છે. મતદાન દરેક વ્યક્તિએ કરવું જ જોઈએ.
મતદાન કરવું એ તમામ વ્યક્તિએ કરવું જોઈએ. હું એક વખત દ્રશ્ય બતાવીશ કે જે અહીં નારણપુરા પાસે જે મતદારો છે કે જે સોસાયટીના રહીશો છે તે રહીશો અહીં ઢોલ નગારા સાથે મતદાન કરવા માટે પહોંચ્યા છે અને લોકોને પણ એક જ અપીલ કરીએ કે મતદાન કરવો એ આપણો અધિકાર છે, એટલે તમામ લોકોએ મતદાન કરવું જોઈએ. અમે લોકોએ ગરમીના કારણે વહેલી સવારે ઢોલ નગારા સાથે મતદાન કરવા માટે પહોંચ્યા છે. કેમેરા પર્સન કલ્પેશ રાણા સાથે મિહિર સોની, NewsCapital, Ahmedabad.